વાહને એક વ્યક્તિનો ભોગ લીધો છે, એક વ્યક્તિનો જીવ લીધો છે. અંકોડિયા નજીક અકસ્માતની ઘટના સામે આવી છે. સિમેન્ટર મિક્સર મશીનની અડફેટે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. નોકરીથી ઘરે જઈ રહેલા વ્યક્તિનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. રોષે ભરાયેલા લોકોએ ભારે હંગામો મચાવ્યો છે.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે અકસ્માતમાં જે થયું છે, અંકોડિયાના રહેવાસી છે કાળીદાસભાઈનું, અને એમના પરિવારજનો અને ગ્રામજનો આક્રોશમાં આવેલ, પણ એમને સમજાવી અમે કડક કાર્યવાહી કરીશું એટલે એ લોકો આગળની કાર્યવાહી અને પોતાના જે ભોગ બનનાર છે એમની વિધિ માટેને ગયેલ છે હોસ્પિટલ અને પોલીસ સ્ટેશને ફરિયાદ લેવાનું કામ ચાલુ છે અને કડક કાર્યવાહી.